નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો ને ફૂલ તૈયારી કરતા હશો ને ધડબડાટીને ધાણા જીરું બોલાવતા હશો. Yes or no? જી હા મિત્રો, હું Abhishek Dave છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈ નથી છાનું મારું, આ જેટલા ઓળખે છે ભાઈ ગુજરાતની માલી પાર તમારા પ્રતાપે ઓળખે છે. આજે આપણે ભૂકા બોલાવવાના છીએ પ્રશ્નપત્ર 3 માસ્ટર પેપર. આપણું માસ્ટર પેપર ત્રીજું લઈને તમારી પાસે આજે આવ્યો છું. પેલું પેપર પૂરું થઈ ગયું, બીજું પૂરું થઈ ગયું. આઈએમપી તમે જોતા હશો, સોલ્વ કરતા હશો, ક્યાંક ક્યાંક એના જેવો ને જેવો પ્રશ્ન તમને બોર્ડની અંદર આવી શકે, બરાબર? તો આપણે એવી રીતે પૂરી તૈયારી કરીએ, એને સમજીએ, એની આજુબાજુમાં ક્યાંક ને ક્યાંક આપણને આન્સર મળતો હશે. અને આની પીડીએફ પણ તમને મળી જશે, સોલ્યુશન સાથે મળી જશે. ગ્રુપમાં જોડાઈ જાજો. અને ગ્રુપમાં એટલા બધા રસ અત્યારે ચાલે છે, એટલા બધા છોકરાઓ સ્ટુડન્ટ એમાં કન્ટિન્યુ જોડાતા જાય છે, કદાચ એને પીડીએફ પણ મળવામાં મુશ્કેલી થાય છે. તો તમે પણ જલ્દી ને જલ્દી જોડાઈ જાઓ, જેથી તમે પણ આનો લાભ લઈ શકો. અને પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને લાઈક નહીં કરવાનું તો બબવા ભૂલને કાંઈ નહીં, રાઈટ? ચલો ચાલુ કરીએ છીએ. 80 માર્કનું પેપર છે, પ્રશ્નો દેવાનો છું, આન્સર તમને સોલ્યુશન સાથે પીડીએફ મળી જશે, ચિંતા ન કરતા. નંબરમાં 82 38 51 22 45 એમાં જોડાઈ જાજો. છેલ્લે નંબર આપણે આપી દઈશ અને એપ્લિકેશનમાં જઈને કોર્સ પણ તમારે જે તે વાલા વ્યક્તિના લેવાના હોય એને લઈ શકો છો. Master paper Abhishek Dave sir. પેલો પાઠ અહીંયા જોઈએ તો કે ભાઈ ફકરા વાળા છે, એમાં એક તો પૂરા એકસ્મિન જલાશય વાળો, બરાબર? બીજો પાઠ એની સાથે અસ્થિ વિત્તદાસો નામો 11મો પાઠ. સામાજિક વ્યવહાર શક્તિ મતિક્રમ્ય, શું આવે જવાબ? તો કે ભવેત. શૈલુત શબ્દનું શું? તો કે ભાઈ નટ. કૂટનાદ ક્યારે? તો કે ભાઈ વાસણોનો ઉપયોગ થઈ ગયો ત્યારે. કોમેન્ટમાં આન્સર આપવાનો છે. કન્યા શું વેચે છે અને તેનાથી શું મેળવે છે? Most IMP. આધુનિક યુદ્ધ અને મહાભારતકાલીન યુદ્ધ વચ્ચેનો તફાવત કયો? એનાથી મોસ્ટ આઈએમપી. જ્યોતિ ઉપર તરફ શા માટે જાય છે? આ ઘણી બધી વાર આઈએમપી માં નીકળી શકે. આગળ હેમચંદ્રાચાર્યએ રચેલું સાહિત્ય, એમને કે સાહિત્ય લેખા, કેટલા શ્લોકો લેખા, કયા કયા ગ્રંથો લેખા એની વાત. સજીવોનું સ્વાભાવિક સાદૃશ્ય, સરખાપણું 17મો પાઠ, ધાતુ વાળો. પછી અહીંયા કયો પાઠ આપ્યો છે? તો અહીંયા તમને પાંચમો પાઠ છે જેનો ફકરો આપ્યો છે, તો એ કરી લેવાનો છે. આગળ પાઠશાલા સમમ મિત્રે વાળો અને શિક્ષા ક્ષયમ ગચ્છતિ કાલ પર્યાયાત, તમને ભાષાંતરની અંદર પાકો કરવાનો ત્રીજો પાઠ 20મો. કહ જ્ઞાનમ લભ્યતે, કેવો માણસ જ્ઞાન પ્રાપ્ત કરે છે? કોમેન્ટરી કરવાની. જટાયુ રાવણસ્ય કસ્મિન ગાત્રે તુંડમ સમર્પયન, કોમેન્ટ કરવાની. કા નદી ત્વરિતા વહતી, કઈ નદી ઝડપથી વહી રહી છે? કોમેન્ટ કરવાની, બરાબર? કાર્યનો પ્રારંભ ન કરનારને કેવા માણસ તરીકે ઓળખવામાં આવે છે? બીજું, ભક્ત શું શું નથી જાણતો?
ગુરુ કેવા હોવા જોઈએ? Most IMP. સુજનની સુજનતાનું સ્વરૂપ વર્ણવો, આઈએમપી. શ્લોક સમગચ્છધ્વમ આવડે છે, યસ્માન્નો દ્વિજતે આવડે છે. હવે એવું વિભાગ સી, ધૃતરાષ્ટ્ર એહી એહી પુત્ર આવ દીકરા આવ, જાંઘ ઉપર હાથ મારે ખબર ને, સાંડિલ્ય વાળું ભગવાન આ બગીચો છે આવો. ચલો પછી જોડકા ગાય જેવા પશુઓ, યદિ સ્યાદ વાક્ય માત્ર ન નિર્જિતે વસુંધરા અને અક્ષાન વિમુચ્ય ભવબાણ યોગ્ય. એની ટ્રીક આપી છે, ટ્રીક જોઈ લેજો. દુર્ઘટનાના સાક્ષી કોણ કોણ બને છે? ચાણક્યના મત અનુસાર નંદના અને ચંદ્રગુપ્તના રાજ્યમાં સો ફરક છે? પોતાને વાઘે પકડ્યો છે એમ માનીને સાંડિલ્ય કેમ કેવી રીતે બૂમો પાડે છે? ઘટોત્કચનું પાત્રાલેખન, સાક્ષીભૂત મનુષ્યનું પ્રથમ કર્તવ્ય અને અમાત્ય રાક્ષસ. આપણા ત્રણ કર્તવ્ય છે. અસ્માકમ ત્રીણી વાળું, પૂનમ ચંદ્રથી પ્રજાજનો વધારે ખુશ છે, પ્રકૃતિ વાળું યાદ છે ને? પાછળના પેજમાં પહેલી લાઈન, હું ભણતરનો અર્થ જાણવા માંગુ છું. પઠનસ્ય અર્થમ તાવત જ્ઞાતુમ ઈચ્છામિ. વાલુકા શબ્દનું હવે નાઈથી કોમેન્ટ કરવાની છે. વાલુકા એટલે શું થાય? તો કે જવાબ આપવાનો. પુરાણ એટલે શું? જવાબ આપવાનો. વર્તમાન અન્ય બહુવચન, જવાબ કોમેન્ટ કરજો તો જ આઈએમપી આવશે હજી બધું. હા, ભવિષ્યકાળ અન્ય પુરુષ બહુવચન કોમેન્ટ કરવાની. આજ્ઞાર્થ અન્ય પુરુષ બહુવચન, વિદ્યાર્થ અન્ય પુરુષ એકવચન, સ્મ પ્રયોગ કહેવાનો. અવસન તો શું આવે આમાંથી? ષષ્ઠી વિભક્તિ બહુવચન કહેવાનું ગ્રંથમાંથી, સપ્તમી વિભક્તિ એકવચન કહેવાનું વિપત્તિમાંથી. સહ આવે, નમઃ સ્વસ્તિ સ્વાહા સ્વધા આવે તો શું થાય? અહીંયા સહ સાર્ધમ સમમ વિના આવે તો શું થાય? પદાની નિષ્ક્રમ્ય શું જવાબ આવે? વંચનીય અનિય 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 શેમાં આવે જવાબ દેવાનો. ચાશ્યતામ ઇત્યુક્તે સંધિ છૂટી પાડવાની. વિનાશ કાલેપી મોસ્ટ એમપી છૂટી પાડવાની. સંસાર રૂપમ ખાસ જવાબ આપવાનો આનો. કુલિશોપમમ ખાસ. પછી આવે છે વિવિધાની વ્યંજનાની ધાત્રી, પાંચમા પાઠનો ઘટનાક્રમ છે. પછી આવે છે શું? તો કે ભાઈ ફકરામાંથી જવાબ આપી દેવાના છે ગોતી ગોતીને. વેદવ્યાસ શું જવાબ આવે આમાં? વેદવ્યાસમાં તો આમાંથી જવાબ દેવાનો છે કે ભાઈ વેદવ્યાસ તો ભગવદ્ ગીતા લેવી છે, ભાસ છે તો કર્ણભાર લેવું છે, હેમચંદ્રાચાર્ય છે તો શબ્દાનુશાસનમ લેવું છે. આગળ ઇન્દ્રિયાણીનું આપવાનું, ચરમમ આપવાનું, આરંભે આપવાનું ને સેદ સલીલમ આપવાનું. છેલ્લા યથા ચતુર્ભિઃ કનકમ પરીક્ષતે શિક્ષાક્ષયમ ગચ્છતિ કાલ પર્યયાત, બંનેનો અર્થ વિસ્તાર પણ આપવાનો છે. I hope બધાને ફૂલ મોજ આવી હશે, ફૂલ આનંદ આવ્યો હશે, બરાબર?
જો તમારે ગ્રુપની અંદર જોડાવવું હોય, જો તમારે ગ્રુપમાં જોડાવાની ઈચ્છા થતી હોય, તમારે બધા મેસેજીસ, તમારે આ બધી બાબતોની જરૂરિયાત હોય તો નંબર આપું છું 8238512245. ફોન કરશે એટલે બ્લોકમાં જવા દે ટીમ વાળા, ચોખવટ કરી દીધી મેં. એક જ વસ્તુ કરવાની છે, હું તો કે ભાઈ નામ ને ધોરણ, ભાઈ એક દીમાં નો એડ કરે બીજા દીએ કરશે. પેપરની પીડીએફ તમને મળશે, મટીરીયલ મળશે, ફોન કરશે એને ડાયરેક્ટ બ્લોકમાં જવા દેશે. મેસેજ થ્રુ વાત કરજો, તમને બધો જવાબ આપશે અને તમે સારામાં સારો સ્કોર 80 માર્ક સુધી પહોંચવાની તૈયારી કરો છો અને ત્યાં સુધી હું પહોંચાડવા માટેના પ્રયત્ન કરતો રહીશ, બરાબર? અને તમે ત્યાં સુધી પહોંચો એવા જ મારા આશીર્વાદ, બરાબર? પણ એના માટે પહેલા સબસ્ક્રાઇબ કરવાનું, 11 લોકોને મોકલવાનું, જેથી તમને બધી વસ્તુ છે એ તમને આમાં મળતી રહેશે. તો નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.